TRB જવાનની દાદાગીરી સામે આવી છે. ગજેરા સર્કલ ટ્રાફિક પોલીસ ચોકી પાસેનો વીડિયો વાયરલ થયો છે. TRB જવાનો વાહન ચાલકોને રોકી તેની પાસેથી દંડ વસૂલતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જાગૃત નાગરિકે વીડિયો ઉતારતા TRB જવાને દાદાગીરી કરી યુવકને રોકીને બાઇકની ચાવી કાઢી લીધી હતી. યુવકને વીડિયો ડિલીટ કરવા દબાણ કર્યું હતું. વાહન ચાલકોને રોકી દંડ કરવાની સત્તા ટીઆરબીને કોણે આપી તે સવાલ થઈ રહ્યો છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં TRB જવાન દાદાગીરી કરતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે, શું મામલો?
બિલકુલ, સુરતમાં એક આ ટ્રાફિક બ્રિગેડનો વીડિયો વાયરલ થયો છે કે જે એક બાઇક ચાલક સાથે દાદાગીરી કરતો હોય તે પ્રકારનું છે. એકચ્યુઅલી ખરેખર વાત એવી હોય છે કે જ્યારે ટ્રાફિક બ્રિગેડને કોઈ પણ એવો હક નથી હોતો કે કોઈ પણ વ્યક્તિ જે હોય છે, જે વાહન ચાલક હોય છે, તેની સાથે ડોક્યુમેન્ટ માંગી શકે કે તેની કોઈ ગાડીની ચાવી કાઢી શકે, પરંતુ આ જે ટ્રાફિક બ્રિગેડ છે, જવાન છે, તે આ રીતનું વર્તન કરી રહ્યો છે અને તેને લઈને આ ટ્રાફિક બ્રિગેડના જવાન સાથે જે વાહન ચાલક છે તેનું ઘર્ષણ પણ થયું છે અને તેને લઈને તેનો વીડિયો પણ અત્યારે સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં આ વિડીયોને લઈને અત્યારે ભારે ચર્ચાઓ ચાલી રહી છે. હાલ તો આ બાબતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ જે રીતની વીડિયો સામે આવ્યા બાદ હવે ઉપલી અધિકારીઓએ પણ નોંધ લીધી છે અને આગામી દિવસોમાં ચોક્કસ આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી થઈ શકે છે. જી
બિલકુલ, જો જાણકારી બદલ આભાર.